હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો કે ઘણા દિવસ થઈ ગયા છે અમારી બંને દીકરીઓ ગઈ છે ભાવનગર વેકેશન કરવા ઉનાળું. એટલી બધી યાદ આવે છે ને ફેમિલી કે દિવસમાં 10થી 15 અમે વિડીયો કોલિંગ, સાદા કોલિંગ ચાલુ જ હોય. ઘડીએ ને ઘડીએ ફોન કરી હું કરો બંને બેનું, અને ત્યાં બહુ એટલે બહુ જ મજા આવે છે બંને દીકરીઓની. અત્યારે વાગી જશે ફેમિલી 10 અને આપણે નાસ્તા પાણી કરી લીધા છે. અને જો આપણે આવ્યા છીએ અત્યારે ઘરે, અને જો અમારા કિરણ ટીવી જોઈ રહ્યા છે.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. તો ફેમિલી કેમ છો બધા મજામાં?
મજામાં. તમારે કેમ છે?
મજા.
બસ તમારે મજા ને?
હા.
એટલે બધાને મજા. તો જો ફેમિલી, આપણે અત્યારે ઓનલાઈન ટી શર્ટ હમણાં આવ્યા છે, કુલ 3 ટી શર્ટ છે ઓનલાઈન.
ઓકે.
તો આ ટોપ છે અમારા ફોરમબેન માટે લીધા છે, કેમ કે ફોરમબેનને અમારા ટોપનો બહુ શોખ. ઉરુષાએ ના પડી કાં કે પપ્પા મારી માટે ના લેતા.
હા.
તો જો આવી રીતના 3 ટોપ છે. અને હવે આપણે ફોરમબેન માટે મસ્ત મસ્ત 3 જીન્સ લઈ લઉં ભાવનગરથી, એટલે પહેરશે. ઓકે.
ઓકે.
અને તારે કેવું આ કેટલાના આવ્યા છે કહી દે લે.
હવે છે 150 રૂપિયાની એક.
150 નહીં એટલે 450ના 3 ને?
હા.
પણ વાત તારી ખોટી છે, આ માત્ર ને માત્ર 224 રૂપિયાના આવ્યા.
કેમ? બધા?
હા, ત્રણે ત્રણ.
હાલે લે, તો સારા કહેવાય.
હે કેમ પણ મસ્ત છે ને?
સારા કહેવાય, મસ્ત છે, પૂણા માખણ જેવા છે.
હે તો આપણે વિડીયો કોલિંગ કરતો ફોરમને બતાવી. તો અમારા કિરણ વિડીયો કોલિંગ કરી રહ્યા છે. આપણે 3-4 દિવસ પહેલાં મગાવ્યા હતા, મેં જ મગાવ્યા, મને ગમી ગયા હતા. તો આપણે ફોરમને બતાવીએ કે ફોરમને ગમે છે કે નહીં એ આપણે જોઈએ ફેમિલી. તો જો અમારા કિરણ વિડીયો કોલિંગ કરી રહ્યા છે. ફોરમ,
શું કરશો ફોરમ?
બેઠી છું. તમે શું કરો છો મમ્મી?
અમે જો તારા ટી શર્ટ આવ્યા છે ઓનલાઈન ને જોઈએ છે ઈ.
બતાવો તો.
ઉર્વિશા, જય માતાજી, જય મા મોગલ.
જય મા મંગલ. કેમ છો બધા? મજામાં?
મજામાં. તમારે કેમ છે બે બહેનોને?
મજામાં.
કેવું ભાવનગર ગમે છે?
બહુ.
બહુ ગમે છે?
હા.
હા, ક્યાં ક્યાં ફરવા ગયા હતા બે બહેનો?
હા.
ફરવા ક્યાં ક્યાં ગયા હતા?
ફરવા ક્યાં ક્યાં ગયા તા એમ?
હા,
બોર તળાવ ગયા તા, સ્વામિનારાયણના મંદિરે ગયા તા, બાજુમાં એક રામાપીરનું મંદિર છે ત્યાં ગયા તા, ખાડા મેલડીમાના મંદિરે ગયા તા.
અરે વાહ, ઓહો હો, એમ?
પછી સાંભળો, વોટર પાર્કમાં નાહવા ગયા તા.
હા, વોટર પાર્કમાં?
હા.
લે આલે, વાહ. જો ફોરમ, જો
વાહ, મસ્ત છે પપ્પા.
હે?
એક નંબર.
એક નંબર. પપ્પાની પસંદ મોળી હોય બટા.
આ બીજું બે.
આ બીજું,
એક નંબર.
પછી આ ત્રીજું.
વાહ.
મસ્ત.
હા.
તો ચાલો ફોરમ બેન, પછી વાત કરીએ હો.
હા.
જય માતાજી.
જય માતાજી.
તો કિરણ, તો હવે આપણે ક્યાંય જવાનું છે આજે કઈ?
હા હા, શેરીવાળા દાદા એ રોડ જોવા જવાનું છે, શ્રીફળ વધારવા જવાનું છે.
બોલો. દાદાએ જવું દર્શન કરવા?
હા, દર્શન કરવા.
તો હાલો જઈએ આપણે.
ચાલો,
તો આપણે દાદાનો લોટ, શ્રીફળ, અગરબત્તીને બાકસ લઈ લીધું છે. તો ચાલો ફૂલ તૈયારી.
ફૂલ તૈયારી. ચાલો, જય શીણીવાળા દાદા.
જય શીણીવાળા. બેસો ગાડીમાં. ફેમિલી, તો આપણે અત્યારે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. આ મંદિર છે જે અમારા શીણીવાળા હનુમાન દાદા નામે ઓળખાય છે, જે અમારા દુધાળા ગામથી 2 કિલોમીટર આવેલું છે. અને સામે તમે વાડી જુઓ, ત્યાં આપણે થોડા દિવસ પહેલાં રામકથાનું આયોજન હતું 9 દિવસનું. તો ચાલો તમને દર્શન કરાવું.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుతనామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా.
ફેમિલી, તો આપણે સરસ મજાના દાદાના દર્શન કર્યા. અત્યારે આપણે સાંયે હેઠે બેઠા છીએ અને પવન તમે જુઓ, જોરદાર પવન આવે કા.
હા,
અને સામે જો કાયત્રી છે, તો આપણે કિરણને કાયતરા ઉતારી દીધા છે. તો અમારા કિરણ કાયતરા ખાઈ રહ્યા છે.
ચાલો બધા કાતરા ખાવા.
થોડા બધા કાયતરા ખાવા. અને થોડા દિવસ પહેલા કેવું આયોજન હતું કા આપણે?
મસ્ત હતું.
મસ્ત રામકથાનો 9 દિવસનો ફેમિલી અમારો પ્રોગ્રામ હતો, જો આ જ વાડીમાં હતો. જો અત્યારે ખેડાઈ રહ્યું છે જમીન અને બહુ એટલે બહુ મજા આવતી કા કિરણ?
હા
નવે 9 દી જાણે એમ છું કે અમારે સાક્ષાત્કાર અમારું અયોધ્યા ગામ બની ગયું એવું લાગતું કા.
હા,
તો હું રસોઈ શું બનાવવાની છે ઘેરજીને?
તમે કયો ઈ.
હું કહું અડદની દાળ બને, અડદની દાળને રોટલા ખાઈ,
હા, અડદની દાળ નથી ખાવી, રીંગણા બટેટા એમ કરી નાખો.
રીંગણા બટાકાનું ખાવું તો પૂછ શું લેવા જોયું?
હા, પૂછવું તો પડે ને ઘરમાં.
અમારા ઘરમાં ધાયરું અમારા કિરણનું થાય છે.
હા હો,
આજે હું બધાને કહેવા માગું છું કે ધાયરું અમારા કિરણનું થાય છે, મારું ઘરમાં મૂળ હાલતું નથી.
હા હો,
એનું એક્ઝામ્પલ તમને આપું ને તો સવારમાં મારે મૂછ રાખવાની હતી, મારે આંકડા ચડાવવાની હતી, તો મને કહેતા મૂછ કાઢી નાખો. કીધું તું નથી કીધું?
નહીં.
હે, કીધું તું ને? હા, તો કેમ ના પાડશો? એટલે આપણું કાંઈ ઘરમાં હાલતું નથી ફેમિલી, એ તો વાત આજે 100% સાબિત થઈ ગઈ છે. અને આજે હું તમને બધાને કહેવા માગું છું, આપણું ઘરમાં મૂળ હાલતું નથી. તો થોડી વાર પછી જાય કિરણ, કેમ કે 11:30 વાગી જશે. તો ચાલો ફેમિલી, તમને મળીએ ડાયરેક્ટ અમે હવે ઘરે જઈને.
ઘરે જઈને.
આપણે દાદાના દર્શન કરીને જો આવી જશે ઘેરે. તો કિરણ, તમે સરસ મજાની રસોઈ બનાવો અને હું જાઉં દુકાને હવે.
હા, ઓકે ઓકે.
ઓકે, શું બનાવવાનું છે રસોઈમાં?
રીંગણા બટેકાનું શાક ને રોટલા.
<laughs> જઈ હજી તો ધાર્યું તો એનું જ થાય.
હા,
અડદ બનાવી નથી ખાવી? કાંઈ વાંધો નહીં, તમે રાજી તો હું રાજી, તમે ખુશ તો હું ખુશ. રેડી? તો કાંઈ વાંધો નહીં, બનાવી નાખો.
ઓકે.
ચાલો તો ફેમિલી, તમને મળશું ડાયરેક્ટ હવે અમે જમતા ટાણે.
જમતા ટાણે. ચાલો બધા જમવા. તો જમવામાં છે રીંગણા બટેકાનું શાક, છાશ, ગરમ ગરમ રોટલો, સીબડાનું અથાણું. તો આપણે જો કમલેશ jadav કીધું તું રીંગણા બટેટાનું શાક બનાવી છે, તો રીંગણા બટેટાનું બનાવ્યું.
વાહ તમારી મોજ.
હા, એમ.
તો જો આપણે કીધું હતું ને રીંગણા બટેકાનું શાક, તો જો અમારા કિરણે બનાવ્યું છે. એ કાંઈક ભગવાનથી ડર રાખ, ભગવાનથી ડર રાખ. તો ચાલો ફેમિલી બધા
જમવા.
આપણે ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. હવે આપણે 2 કલાક કરી લઈએ આરામ, કેમ કે બહાર તડકો બહુ છે. તો ચાલો આપણે એસી ચાલુ કરી. તો ફાઇનલી આપણે એસી ચાલુ થઈ ગયું છે ફેમિલી. તો અત્યારે વાગી જશે 3:30 અને અમારા કિરણજી સૂતા છે. તો આપણે આવ્યા છીએ તરબૂચ સુધારવા. તો ચાલો ફટાફટ તરબૂચ સુધારીને પછી કિરણને જગાડીએ. આપણું તરબૂચ સુધારાઈ ગયું છે અને જો તમે બિયા જુઓ કેટલા બધા બિયા નીકળ્યા. ચાલો તો મસાલો નાખી દઈએ આપણે. ચાલો જગાડીએ કિરણને. તો જો ફેમિલી, અમારા કાકા કિરણ જાગી ગયા છે.
ચાલો બધા તરબૂચ ખાવા.
ચાલો બધા તરબૂચ ખાવા. આના બધા બિયા કાઢી નાખ્યા અમે. હે,
એ હારું કર્યું.
બિયા નો ભાવે, જ્યાં મજા આવે ને તરબૂચ ખાવાની ત્યાં બીયું આવે. કા કિરણ?
ચાલો બધા તરબૂચ.
ચાલો બધા તરબૂચ ખાવા ફેમિલી. ફેમિલી તો આપણે મસ્ત મજાનું તરબૂચ ખાઈ લીધું છે, ગલું ગલું મજા આવી ગઈ. અને હવે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આપણે જમીનને ખેડવાની છે. કેમ કે ચોમા આડા એક મહિનો દિવસની વાર રહી છે. તો ફેમિલી મસ્તીનું ખેડી નાખીએ. તો જે મારો ભાઈ બનશે ટ્રેક્ટર લઈને અત્યારે વાડીએ છે. તો આપણે ફોન આવ્યો હતો કે ઠંડુ પાણી લઈને આવો. તો ચાલો આપણે જઈએ વાડીએ અને જમીન આપણે ફર્સ્ટ ક્લાસ ખેડી નાખીએ. તો કિરણ, તો હું જાઉં, બરાબર?
ઓકે.
તું જે કંઈ ઘરનું કામ કરજે ને બાકી આરામ કરજો ને. બાય.
લ્યો દેવકુભાઈ પાણી. જય માતાજી. મજામાં? તો જો ફેમિલી એટલું બધું ખેડી નાખ્યું છે અને સામે ભાઈ બંધ જો આ હું ધ્યાન રાખવા આવ્યો છે ને, હે ઓલો સામે ધ્યાન રાખવા આવ્યો છે ને, એ કમલેશભાઈ નથી તો આપણે દેવકુભાઈનો હથવારો કરાવી. હે તો હવે જો એટલું બાકી રહ્યું છે, થોડુંક એવું બાકી રહ્યું છે. અને આ છે આપણે 6 વીઘા અને સામે કટકું છે 2 વીઘા, કુલ આપણે 8 વીઘા જમીન છે. જો મસ્ત મજાનું ખેડાઈ ગયું છે ફેમિલી. ફાઇનલી ફેમિલી જો આ ભાગ છે આપણો 6 વીઘાનો ખેડાઈ ગયો છે. અત્યારે સૂર્યદાદા આથમી જશે, અત્યારે વાગી જશે સાંજના 7. અને મારો ભાઈબંધ જો સામે 2 વીઘાનું કટકું છે એ ખેડી રહ્યો છે, હમણાં ખેડાઈ જશે. અને આ જે રોડ છે ને ફેમિલી એ જો છે અમારા બાંભણિયા ગામ, જે માત્ર ને માત્ર 2 કિલોમીટર થાય છે. અને આપણે રોડ કાંઠે આપણે આ જમીન આવેલી છે. અને તમે ઘણા સમય પહેલાં વ્લોગમાં જોયું છે, આપણે અહીંયા પાણા વીણાવ્યા હતા. તો 2 લારી મોટા મોટા પાણા આપણે વીણાવ્યા હતા અને સામે આપણે ટકોરો કર્યો હતો જેથી કરીને ધોવાણ ન થાય. અને આ જે રસ્તો છે ને ફેમિલી એ જો છે અમારે ડુંડાજ ગામ, જે સોલંકી વીર વાસડા દાદાનું ધામ છે, જે માત્ર ને માત્ર 2 કિલોમીટર થાય છે અહીંથી. અને ઘણીવાર અમે અવારનવાર જો અહીંથી અમે હાલીને જઈએ છીએ. અને આની બાજુમાં જે રોડ આવશે મેન રોડ, એ છે અમારે લુહડી ગામનો, જે માત્ર ને માત્ર 2 કિલોમીટર થાય છે. એટલે અહીંથી લુહડીએ જવાય અને ડુંડાશીએ જવાય. તો ચાલો સરસ મજાનું ખેડાઈ જાય પછી આપણે ફેમિલી જઈએ હવે ઘરે. આપણે ફેમિલી 8 વીઘા જમીને ખેડીને જો અત્યારે આવી જશે દુકાને. અત્યારે વાગી જશે સાંજના 7:30. અને જો અમારા કાકા કિરણે આવી ગયા છે.
આવી ગયા વાડીએ તેમને?
હા આવી ગયા.
ખેડાઈ ગઈ જમીન?
અરે મસ્ત ખેડી નાખી બધી.
તો સારું લ્યો, શું જમવાનું બનાવવાનું છે?
જમવાનું તો તમારું ધાર્યું થાય છે સવારનું,
હા તો કાંઈ વાંધો નહીં, તો હું બનાવી નાખ મારી રીતે.
તમને જે સારું લાગે એ બનાવી નાખજો.
ઓકે.
અને આપણે ઓણ ખબર છે શું વાવવાનું છે?
હું વાવવાનું છે?
માંડવી, શીંગ વાવી 8 8 વીઘાની.
સિંગ વાવી છે? ઓકે પાકું.
પોર આપણે કપાસ હતો ને, એટલે આ વર્ષે જમીનને બદલાવવું પડશે ને.
ઓકે પાકું.
તો જાઓ તમે ઘેરે અને તમારું મનનું ધાર્યું કરો, તમને જે સારું લાગે એ રાંધો, બરાબર?
હા હા, Okay okay.
<laughs> Family તો અત્યારે વાગી જશે સાંજના 9:30 અને આપણે દુકાન વધાવીને જો અત્યારે આવી જશે ઘેરે જમવા. તો જમવામાં જો કિરણે સરસ મજાના રોટલા બનાવ્યા છે, ડુંગળીનું ખારિયું બનાવ્યું છે, ખીચડી છે, દૂધ છે, શ્રીખંડ છે અને શીભડાનું આથણું છે. તો ચાલો બધા
જમવા.
આપણે મસ્ત મજાનું ફેમિલી જમી લીધું છે. હવે આપણે જે કાંઈ આપણે આખો દિવસનો જે કાંઈ વ્લોગ શૂટ કર્યો એડિટ કરશું અને ત્યારબાદ સૂઈ જઈશું. તો આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા આવ્યા હોય તો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ. Bye family.